મહુવા તાલુકાના દેગવડા નજીક આવેલ દેવાધિદેવ મહાદેવનું પર્વ મહાશિવરાત્રિ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી. દેવાધિદેવ મહાદેવ સમગ્ર સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર, અંતકારક એવા દેવાધિદેવ મહાદેવના શુભ અવસર મહાશિવરાત્રિ પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક તન, મન અને ભાવથી ઉજવાયો છે. ભાવિક ભક્તોમાં અનેરો આનંદ અને થનગનાટ રાજ્યભરમાં જોવા મળ્યો છે. આ તહેવાર મહાવદ તેરસને રોજ સૌરાષ્ટ્ર તપોભૂમિ, સંતોની ભૂમિ બગદાણા બાપા સીતારામની બાજુના ત્રણ ગામના તરપેટે દેગવડા, ખારી અને જાંબુડા ગામની સીમમાં શ્રી પાંચા ભગત બાપા આશ્રમ શ્રી ભીમનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રિ પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. હજારોની સંખ્યામાં લોકોએ ભોજન પ્રસાદ અને દર્શનનો લાભ લીધો હતો.